રોડના હાલ બન્યા બેહાલ. ચોમાસાના માહોલ વચ્ચે ગ્રામ્ય વિસ્તારોના રોડના હાલ બન્યા બેહાલ. તળાજામાં તાજેતરના વરસાદથી પાણી ભરાઈને દરેક પ્રકારના વાહનો, સ્કૂલના બાળકો તેમજ નગરજનોને માટે જોખમી બની ગયા છે. તળાજાના રામપરા રોડ, બાપા ચોકથી વાયા ગાયત્રી મંદિર થઈને સોસાયટીના મુખ્ય રસ્તા પર તેમજ અન્ય નાના મોટા રસ્તા ઉપર ખાડામાં પાણી ભરાઈને કોઈપણ સમયે અકસ્માત સર્જાય. તદુપરાંત આ ખાડાઓમાં કાદવ કીચડને કારણે મચ્છરો અને જીવજંતુઓનો ઉપદ્રવ વધ્યો છે. ગારિયાધાર જેસર તાલુકાને જોડતો રોડ, રાણીગામ ચોકડીથી દેપલા ગામ સુધીનો રોડ ખખડધજ હાલતમાં હોવાથી વાહન ચાલકો તોબા પોકારી ગયા છે. રોડ પર મોટા ખાડા પડી ગયા છે. આ રોડ પરથી પસાર થતા વાહન ચાલકોને ઊંટ ગાડીમાં બેઠા હોય તેવો અહેસાસ થાય છે, ત્યારે તંત્ર દ્વારા આ રોડ બાબતે યોગ્ય કાર્યવાહી કરવામાં આવે તેવી લોકોની માંગણી છે.